મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર જે આપણે ધોરણ 12 વિષય ગુજરાતીનું પ્રશ્નપત્ર છે આજે એની અંદર આજે આ વિડીયોની અંદર આપણે મોસ્ટ એક્સપેક્ટેડ પ્રશ્નપત્ર આજે આપણે વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર જોવાનો છે અને તમારે પ્રશ્નપત્ર આપવા જતાં પહેલાં આ વીડિયો સંપૂર્ણ એકવાર જોઈ લેવાનો છે, જેથી કરીને આમાંથી પ્રશ્નો પૂછાય તો તમે આસાનીથી જવાબ આપી શકશો. જોઈએ વિભાગ એ, જે આપણો પદ આધારિત પૂછાય છે, અને વિભાગ એનો, બીનો અને ડી અને ઈનો અમે સ્પેશિયલ વીડિયો પણ બનાવેલ છે, જે વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે, ત્યાં જઈને તમે તમામે તમામ વીડિયો એકવાર જોઈ જજો. તો જોઈએ પહેલો કે પવન તું પાણી તું ભૂમિ તું ખાલી જગ્યા વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે, તો આવશે ઓપ્શન બી ભૂખરા. બીજો છે કે કોનો તાગ કાઢવો મુશ્કેલ છે, તો આવશે ઓપ્શન એ સમુદ્રના પાણીનો. ત્રીજો છે કે બાની આંખો રોજ કોની રાહ જુએ છે, તો આવશે ઓપ્શન બી ટપાલની. હવે જોઈએ હેતુલક્ષી પ્રશ્નનો ઉત્તર આપવાનો છે, તેમાં ચોથો છે કે દમયંતી સ્વયંવર કૃતિના કર્તાનું નામ આપો, તો થશે પ્રેમાનંદ. પાંચમો છે કે ભવના અબોલા કૃતિનો કાવ્ય પ્રકાર જણાવો, તો થશે લોકગીત. છઠ્ઠો, પથ્થર થરથર ધ્રુજે કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવેલ છે, તો આવશે છંદોલયમાંથી. હવે જોઈએ કે એક વાક્યમાં ઉત્તર લખો કે રામબાણ કોને કોને વાગ્યા છે, તો આવશે ધ્રુવ અને પ્રહલાદને. આઠમો, ગામના સજ્જનોએ શો ન્યાય કર્યો, તો આ કુલટાને પથ્થર મારી મારી નાખો. નવમો છે કે કવિએ ભાણીને કોની રાણી કહી છે, તો આવશે રંકની રાણી કહી છે, રાંકની. દસમો છે કે તમારે સંપૂર્ણ પૂરા વાક્યની અંદર જવાબ લખવાનો છે. દસમો છે કે દાદાએ પુત્રીને શી સલાહ આપી, તો સાસરીમાં ખાનદાન કુટુંબની દીકરી તરીકે દુઃખ સહન કરવાની. નેક્સ્ટ છે 3-4 વાક્ય ઉત્તર લખો. અહીંયા પ્રશ્નો આપેલા છે મિત્રો, જો તમારે આના જવાબ જોતા હોય તો વિભાગ 2 એનો જે અમે વીડિયો બનાવેલો હતો એ મિત્રો જવાબો સહિત પ્રશ્નો આપેલા છે તમને. એમાં છે કે કવિએ નળમાં સી રીતે પ્રવેશ કર્યો. આગળ છે કે મીરાબાઈ ઉપર રાણાજીએ શા માટે ક્રોધ કર્યો. નેક્સ્ટ છે કે વનમાં જવા અંગેની પતિની વાતની ઉર્મિલા પર સી અસર થાય છે. પછી છે કે ઓલિયાએ ગ્રામજનોને શું કહ્યું, તેનું શું પરિણામ આવ્યું. પછી છે સવિસ્તર ઉત્તર આપો. એમાં જોઈએ કે પથ્થર થરથર ધ્રુજે કાવ્યનું શીર્ષક ચર્ચવાનું છે આપણે. પછી છે કે બા એકલા જીવે કાવ્યના આધારે બાની વેદના સમજાવવાની છે. પછી વિભાગ બી જોઈએ, જે આપણો ગદ્ય આધારિત વિભાગ છે. એમાં જોઈએ પહેલાં 3 એમસીક્યુ કે અમરનાથ યાત્રા કયા સમયે સરળ પડે છે, તો આવશે અષાઢ કે શ્રાવણ મહિનામાં. 17મો, પંકજમનો અર્થ શું થાય, તો આવશે કાદવનું કમળ. પછી છે 18મો કે યુવાન વકીલની દ્રષ્ટિ સાથી બદલાઈ ગઈ, તો આવશે પુસ્તકોના વાંચનથી બદલાઈ ગઈ હતી. પછી હેતુલક્ષી પ્રશ્નો છે કે ખીજડીએ ટેકરે કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો, તો થશે નવલિકા. 20મો, યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ કૃતિના લેખકનું નામ જણાવો, તો થશે ઉમાશંકર જોશી. 21મો, મહાત્માના માણસ પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે? તો આવશે ઇન્કલાબ જિંદાબાદમાંથી. નેક્સ્ટ, હવે આગળ વધીશું. એક વાક્યમાં ઉત્તર આપવાના છે. એમાં 22મો કે બાળપણથી જ વિનોબાનું મન કયા બે સ્થળે જવા તલસતું હતું? આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી કહી શકાય, ઘણીવાર પરીક્ષાની અંદર પૂછાણો છે. તો આવશે બંગાળ અને હિમાલયમાં. 23મો, લેખકે પ્રભાશંકરના કયા લક્ષણો દર્શાવ્યા છે? તો આવશે નિઃસ્પૃહતા અને નિર્ભિન્નતા. 24મો કે મણિભાઈથી કઈ વાત સહેવાતી નથી? તો કોક ગાળ દે તો તે સહેવાતી નથી. આ એમસીક્યુમાં પણ પૂછાઈ શકે છે. 25મો, ડૉક્ટર બાબા સાહેબના મતે બંધુતાનો અર્થ શું છે? તો ભારતીયો વચ્ચે ભાઈચારાની ભાવના એ સાચો બંધુતાનો અર્થ છે તેમના મતે. હવે જોઈએ ત્રણ ચાર વાક્યમાં જવાબ. તો ઉછીનું માગનાર નજર કેવી હોય છે અને શા માટે? આના જવાબ પણ અમારો વિભાગ બીનો વિડીયો છે, એમાં તમને મળી જશે. દેવરાજને બાળપણમાં કેવા કામો કરવા પડતા? પછી છે કે અનિરુદ્ધની માતાને કઈ વાત વધારે પડતી લાગી? પછી છે કે સયાજીરાવ ગાયકવાડે બંગલે આવીને રાણીને શું કહ્યું? પછી છે કે સવિસ્તર ઉત્તર આપો કે સેલ્વી પંકજમનું ચરિત્ર ચિત્રણ કરો. આગળ છે કે શરત વાર્તાના શીર્ષકની યથાર્થતા આપણે ચર્ચવાની છે. પછી વિભાગ સી જોઈએ, જે આપણો વ્યાકરણ વિભાગ છે. આપણે સામ સામે સમાનાર્થી શબ્દ જોડવાના છે. 5 આપેલા હશે, એમાંથી ગમે તે 4 જોડવાના છે. જોઈએ અમૃત તો થશે અમી અને ક્ષુધા. કલેવર તો થશે દેહ અને ખોળિયું. ક્રૂરતા તો થશે નિર્દયતા અને ઘાતકીપણું. સંહાર તો થશે નાશ અને વિનાશ. વૃથા તો થશે નકામું અને ફોગટ. હવે જોઈએ કે નીચેના વાક્યોમાં રેખાંકિત શબ્દોના સ્થાને તેના વિરુદ્ધાર્થી શબ્દ લખી વાક્યનો અર્થ ન બદલાય એ રીતે આપણે લખવાનું છે. ગમે તે 4, એના પણ 2 માર્ક્સ હશે. કે તારી આંખમાં અમીના બે આંસુ હોય તો આપ, તો તારી આંખના વિષના બે આંસુ હોય તો આપતી નહીં. હવે જોઈએ એનું શરીર કાબૂમાં ન રહેતું તો એનું શરીર બે કાબૂ થઈ જતું. હવે જોઈએ 38 કે મહેમાનોએ મૃત્યુદંડની સજા પ્રત્યે અસંમતિ દર્શાવી, તો મહેમાનોએ મૃત્યુદંડની સજા પ્રત્યે સંમતિ દર્શાવી નહીં. 39, આગળ જતાં અમારો માર્ગ એકદમ ઊંચાણમાં આવી ગયો, તો આગળ જતાં અમારો માર્ગ એકદમ નીચાણમાં આવી ગયો ન હતો. 40મો કે શ્રી પ્રભાશંકર સમજતા હતા કે ગોળમેજી પરિષદ નિષ્ફળ જવાની છે, તો શ્રી પ્રભાશંકર સમજતા હતા કે ગોળમેજી પરિષદ સફળ થવાની નથી. હવે જોઈએ શબ્દ સમૂહ માટે એક શબ્દ કે ગોળ કે મહુડો ભેળવીને કેળવેલું તમાકુ તો આવશે ગડાકુ. 42, જાહેર તેમજ ખાનગી જીવનમાં ચોક્કસ નીતિ નિયમોનું પાલન તો આવશે આચારસંહિતા. 43, વેદોનો અંતિમ ભાગ વેદાંત. 44, સમુદ્રમાં જળ શોષણ કરતો મનાતો અગ્નિ તો આવશે વડવાનળ અને જંગલમાં લાગેલી આગ તો એને કહેવાય દાવાનળ, એ પણ મિત્રો આઈએમપી છે. 45, સહાનુભૂતિપૂર્વક ખુશીનો ટેકો આપે તે તો આવશે અનુમોદન. હવે તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ ડાંફ તો થશે પગલું, હામ તો હિંમત. સાચી જોડણી જોઈ શકો છો તમે, લખેલી છે પ્રતિનિધિની, યુધિષ્ઠિરની અને દીકરો. હવે જોઈએ કૌંસમાં દર્શાવ્યા પ્રમાણે ખાલી જગ્યા પૂરવાની છે. તો કેદીઓ પાસે જઈને એમની શાંત વાણી સાંભળીએ, વાક્યમાં વિશેષણ શોધો. તો જે મિત્રો શાંત જે છે એ આપણું વિશેષણ થશે. 52મો છે કે ઉછીનું માગનારની ખાલી જગ્યા ખાસિયત હોય છે, વાક્ય ખાલી જગ્યામાં વિશેષણ તો એક ખાસિયત હોય છે. 53મો છોકરો મરેલો જ જન્મ્યો હતો, નિપાત ઓળખાવાનો છે તો જે જ છે એ આપણો નિપાત થશે. 54મો છે કે ઘરખનનું પથરાયેલું વિશાળ મેદાન ખાલી જગ્યા રૂપ પલટો કરી બેઠું હતું, નિપાત તો પણ રૂપ પલટો. 55મો પથ્થર બોલે તો બોલાવી જુઓ, કૃદંત બોલાવી એ આપણું કૃદંત થશે. હવે જોઈએ 56મો હારે તેણે સૌને ખાજા ખાલી જગ્યા શરત હતી, યોગ્ય કૃદંત લખવાનો છે તો આવશે હારે તેણે સૌને ખાજા ખવડાવવાની શરત હતી. 57મો બા દોડતી દોડતી બહાર આવે છે, કૃદંત ઓળખાવાનો છે, દોડતી દોડતી તો મિત્રો આ ક્રિયા ચાલુ છે એટલે થશે વર્તમાન કૃદંત. નેક્સ્ટ આગળ વધીશું, રૂઢિપ્રયોગનો અર્થ આપવાનો છે. એમાં છે કે આબ ફાટવું તો આફત આવી પડવી, ઉલાળ ઘરાળ ન હોવું તો આગળ પાછળ ચિંતા ન હોવી અને હાથ ફેરો કરવો, એનો તમારે કમેન્ટ બોક્સની અંદર જવાબ આપવાનો છે, જેથી કરીને અમને ખબર પડે કે તમારી પરીક્ષાની તૈયારી કેટલી છે. જોઈએ કે કૌંસમાં દર્શાવ્યા પ્રમાણે કરવાનું છે કે વાક્યમાં લેખન રૂઢિચુસ્ત કરવાની છે તો એમાં સમતા સમતા ભેળું લખવાનું છે અને બંધુતાનું ખાતરનું દર્દ હતું. નેક્સ્ટ હવે જોઈએ પાંચમી શબ્દોમાં લખવાનું છે કે પાંચમી પેઢીને જોવાની વાસના ડોશીને હતી. 63માં છે પદક્રમમાં ગોઠવવાનું છે, તેનું પદક્રમ થશે કે ભેંસનું શુદ્ધ દૂધ પીવું જોઈએ. 64માં છે પ્રત્યય સુધારવાનો છે તો તમે અસત્યને સત્ય માની લીધું. નેક્સ્ટ છે કે સંયુક્ત સંકુલ વાક્યોને સાદા વાક્યમાં ફેરવીને લખવાનું છે તો આવશે 65મો બે અક્ષર વાંચતા લખતા શીખજો, એ સાદું વાક્ય થશે આપણું. 66મો જે છે કે ભીમસેન અને તારામાં અઢળક બળ છે, એ મિત્રો એક વાક્ય થશે. પછી જોઈ શકો છો અલગ અલગ ત્રણ વાક્યો થશે, સાદા વાક્યો. 67માં છે કે મેં મારી સગી આંખે જોયેલું છે, બિરંજ કડાઈમાંથી ઉત્પન્ન થાય છે. વચમાં નિપાત આવે છે, નિપાત નહીં પણ સંયોજક આવે છે કે. હવે જોઈએ સાદા વાક્યને સંકુલમાં ફેરવીને લખવાનું છે. તો જેલ પાસે જઈને એણે બે વાર ચોકીદારને બૂમ પાડી, પરંતુ કંઈ જવાબ મળ્યો નહીં. એ આપણું સંપૂર્ણ સંકુલ સંયુક્ત વાક્ય થઈ જશે. હવે જોઈએ કે શ્વેતકેતુએ પાણીમાં હાથ ફેરવ્યો પણ એ ગાંગડો બિલકુલ જણાયો નહીં, તે તદ્દન ઓગળી ગયો હતો. 70મો, હું તો તમને પહેલેથી જ કહેતી હતી કે દાટવા જવાની ઉતાવળ કરો ના, એટલે કે ના કરો. વિભાગ ડી જોઈએ, જે મિત્રો ફર્સ્ટ તમને કાવ્ય પૂછાણું છે, એની નીચે પ્રશ્નના જવાબ આપેલા, પ્રશ્નના જવાબ આપણે આપવાના છે. તો વિભાગ ડીનો અમે આઈએમપી વિડીયો આપેલો છે, જે વિડીયોની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો જોઈએ આના પ્રશ્નો કે કોડિયાને શાનું દુઃખ છે? તો નાના હોવાથી પોતાનું મૂલ્ય ઓછું લાગે છે. 72માં સૂર્ય અને ચંદ્રને જોઈને એ શું વિચારે છે? તો આકાશમાં એમનું સ્થાન ઊંચે ને મારું સ્થાન નીચે છે. 73મો કવિ કોડિયાને સંબોધીને શું કહે છે? કે દેવે તને અન્યાય કર્યો નથી. કવિના મતે મહાનતા શેમાં રહેલી છે? તો જે સમય જે સ્થાન મૂલ્ય તેમાં સાચી રીતે શોભાવે છે, સાચી રીતે શોભાવે છે. 75માં છે યોગ્ય શીર્ષક આપો. તો દીપ અલ્પછંતા મહાન. તમે તમારી રીતે પણ યોગ્ય શીર્ષક આપી શકો છો. પેરેગ્રાફ આપેલો છે, એમાંથી પણ પ્રશ્નના જવાબ પૂછવામાં આવશે કે સ્વાશ્રય એટલે શું? તો પોતાના આશ્રયે જીવવું. સ્વાશ્રય મનુષ્યો કેવા ફળ સ્વીકારતા નથી? તો જેનો બદલો કોઈપણ પ્રકારની ઉપયોગથી વાવ્યો ન હોય. 78માં સ્વાશ્રય મનુષ્યના મતે મોટી સમૃદ્ધિ કઈ છે? તો પોતાના બળ પરાક્રમ દ્વારા મેળવેલ. સ્વાશ્રય મનુષ્ય કેવા સંજોગોમાં પણ શોક કરતા નથી? તો ધન બળ પરાક્રમમાં. 80મો યોગ્ય શીર્ષક આપવાનું છે આપણે ગદખંડનું. પછી તમને પેરેગ્રાફ આપેલો હશે, એનો ત્રીજા ભાગમાં સંક્ષિપ્તીકરણ પૂછાશે. પછી એક તમને બીજો નાનો પેરેગ્રાફ આપેલો હશે, એને આપણે કાળકથનની રીતે ગોઠવવાનો છે. નેક્સ્ટ વિભાગ ઈ તમને અરજી, તો અરજી આપણે આપી દીધેલી છે કે કેવી રીતે તમારે લખવાની છે. નેક્સ્ટ વાદાત્મક ગત, તો આપણે જે પેરેગ્રાફ છે એ આપણે આપણી રીતે શબ્દો વધારીને લખવાનો છે, એના અથવામાં તમને પૂછાશે. ભાવાત્મક ગત, આ મિત્રો એક નિબંધ જેવું જ છે. નેક્સ્ટ તમને 10 માર્ક્સની અંદર નિબંધ પૂછાશે. નિબંધના આઈએમપી પણ અમે આપેલા છે નેક્સ્ટ આગળના વિડીયોની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું આપણા બોર્ડના ઓરિજિનલ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.